ધોરાજીમાં સુખડિયા સમાજ તથા યુવક મંડળ દ્વારા સિદ્ધાંત બળવંતરાય સાકરિયાના સ્મરણાર્થે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુખડિયા સમાજના ભાઈઓ તથા બહેનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્લડ ડોનેશન કરી સેવાકીય કાર્યને વેગવંતુ બનાવેલ સાથે જ બહારના ઘણા બધા મહેમાનોએ આ કેમ્પમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમના પ્રમુખ હરિભાઈ ભેળવાડા તેમજ દરેક સભ્યોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક કામગીરી કરી હતી, જેમાં શહેર પીઆઈ રવિ ગોધમ તથા સ્ટાફ, વેપારી મહામંડળ પ્રમુખ લલિતભાઈ વોરા તથા કિશોરભાઈ રાઠોડ સહિતના હાજર રહ્યા હતા અને 150થી વધારે બ્લડની બોટલ એકત્ર કરવામાં આવી હતી.
એની જે આ કાર્યક્રમ છે એની જે મેઇન ખાસિયત એ છે કે જસ્ટ ખાલી સુખડિયા સમાજના યુવક મંડળના સભ્યો જ નહીં, બટ એમના જે ફેમિલી મેમ્બર્સ છે, એટલે ખાસ તો લેડીઝ લોકો છે, એમણે પણ બ્લડ ડોનેટ કરેલું છે. અને ફક્ત જે સુખડિયા સમાજની જે જ્ઞાતિ છે એના જ મેમ્બર્સ નહીં, પરંતુ આસપાસના વિસ્તારોના જે કહેવાય ને કે જે યુવક મંડળના ફ્રેન્ડ સર્કલ્સ છે અને જે નેબરહુડ છે, પણ ઘણા ખરા લોકોએ બ્લડ ડોનેટ કરેલું છે. અને ઘણા ખરા જે ડોનર્સ કહેવાય ને તો બહારગામથી પણ ખાસ અહીંયા સ્પેશિયલ બ્લડ ડોનેટ કરવા પણ આવેલા છે. હવે વાત કરીએ જ્યાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજનની, તો જે આયોજન કરેલું છે એ કહેવાય ને કે એક સમાજ સેવાના હેતુલક્ષી આયોજન કરવામાં આવેલું છે. હવે આપણા ઘરમાં ફોર્ચ્યુનેટલી કોઈ દિવસ એ રીતનો પ્રસંગ ના બનેલો હોય એટલે આપને ખ્યાલ ના હોય, બટ એકચ્યુઅલમાં જે બ્લડની રિક્વાયરમેન્ટ શું છે ને એ તમારે જોવું હોય ને તો તમારી આસપાસના એરિયામાં કોઈ થેલેસેમિયા રોગથી ગ્રસ્ત કોઈ બાળક હોય તો તમે એના પેરેન્ટ્સને પૂછી શકો છો. જે કોઈ એક્સિડન્ટ હોય છે તેમાં કોઈ સિવિયર ઇન્જરી પામેલ વ્યક્તિ હોય છે, જે કહેવાય ને કે મરણો આપણે.